મોરબીમાં પ્રેમી યુવકે પ્રેમિકાની હત્યા કરી હતી અને ત્યારબાદ યુવાનનું હાર્ટ એટેકથી મોત થયું હતું, જે બનાવ સંદર્ભે ડીવાયએસપીની પત્રકાર પરિષદ યોજાઈ હતી. મળતી વિગત પ્રમાણે મોરબીના લખધીરપુર રોડ ઉપર આવેલ લેક્સસ સિરામિક કારખાનાના લેબર ક્વાર્ટરમાં રહેતા નરેન્દ્રસિંહ ધ્રુવેલે તેની સાથે રહેતી તેની પ્રેમિકા પુષ્પાદેવી મરાવી નામની યુવતીની અસંખ્ય બચકા ભરીને તથા તેને પટ્ટા અને લાકડાના ધોકા વડે માર મારીને હત્યા કરી હતી અને ત્યારબાદ હત્યાના ગુનામાં પોલીસે આરોપીની ધરપકડ કરી હતી અને તેને તાલુકા પોલીસ સ્ટેશન ખાતે લાવ્યા હતા. દરમિયાન તેનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. આ બાબતે ડીવાયએસપીની પત્રકાર પરિષદ યોજાઈ હતી.
એમાં જે પુષ્પાબેન મરાવી કરીને એમપીના રહેવાસી છે, મૂળ એમપીના, એ એ યુવતીનું નામ છે. ઉંમર વર્ષ એમની વીસ વર્ષની આસપાસ છે. તથા જે આરોપી છે તેમનું નામ નરેન્દ્રસિંહ ધ્રુવેલ અને તેઓ પણ એમપીના જ છે અને તેઓની ઉંમર પચીસ વર્ષની આસપાસની હોવાનું પ્રાથમિક રીતે જણાય છે. યુવતીનું મોત પ્રાઇમરી દ્રષ્ટિએ ઘણા બધા શરીર ઉપર ઇન્જરી માર્ક્સ હતા, ઘણા બધા બાઇટ માર્ક્સ પણ હતા, જે એવું પ્રાથમિક તારણ એવું લગાવી શકાય કે જે આરોપી છે તેના દ્વારા કરેલ એ કૃત્ય હતું. લાકડી અને પટ્ટા વડે માર મારેલો હોય તેવા ઘણા બધા બ્રુશીસ, એટલે કે જે ચકામા જે આપણે કહીએ, બરાબર, સામાન્ય જે વધારે પડતું જે મારવાથી આખા વાસાના ભાગે તથા જાંઘ ઉપર ને એવી રીતે ઘણા બધા ઇન્જરી માર્ક્સ હતા. ફેસ ઉપર પણ ઘણા બધા બાઇટ માર્ક્સ હતા. યુવતીનું પ્રાઇમરી જે કોઝ ઓફ ડેથ છે તે due to hemorrhagic shock due to multiple injuries એવું ડૉક્ટર સાહેબનું જણાવવું છે. તથા જે યુવક છે જેનું મૃત્યુ થયું છે તેનું મોતનું પ્રાઇમરી તારણ કાર્ડિયાક એરેસ્ટ એટલે કે હાર્ટ એટેક.